ભારતનું પ્રથમ હેરિટેજ સિટી અમદાવાદ હવે ભારતનું સ્પોર્ટ્સ કેપિટલ બનવા પણ તૈયાર છે. દુનિયાનું સૌથી મોટું મોદી ક્રિકેટ સ્ટેડિયમ, ભારતનું સૌથી મોટું નારણપુરા સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ અને આખા ભારતમાં ક્યાંય ન હોય તેવી સ્પોર્ટ્સ ફેસિલિટી સાથેના સ્પોર્ટ્સ એન્કલેવ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ હવે અમદાવાદની નવી ઓળખ બનવા તૈયાર છે. કોમનવેલ્થ ગેમ્સ બે હજાર ત્રીસની યજમાની ભારતને મળવાની જાહેરાત થવા આડે ગણતરીના કલાકો બાકી છે અને તેનું આયોજન આપણા અમદાવાદમાં થશે. આ કોમનવેલ્થ ગેમ્સના આયોજન માટે હવે સ્પોર્ટ્સની દુનિયામાં લંડન, પેરિસને પણ ટક્કર આપવા અમદાવાદ તૈયાર છે. મોદી સ્ટેડિયમ અમદાવાદની વૈશ્વિક ઓળખ છે, પણ આ તો માત્ર ટ્રેલર છે. મોદી સ્ટેડિયમની આજુબાજુમાં તેના જેવા જ નવા છ high tech world class stadium બનવા જઈ રહ્યા છે. છ હજાર કરોડના ખર્ચે રિવરફ્રન્ટના કિનારે બની રહેલા સરદાર સ્પોર્ટ્સ એન્કલેવને જોતા જ લોકો મોઢામાં આંગળા નાખી દેશે. આ સિવાય કરાઈ પોલીસ એકેડમીમાં એકસો તેતાલીસ એકરમાં સ્પોર્ટ્સ હબ બનશે અને ગુજરાતમાં દસ જગ્યાએ કોમનવેલ્થની વિવિધ ગેમ્સ રમાશે. અમદાવાદ, ગાંધીનગર સિવાય સ્ટેચ્યુ ઓફ યુનિટીમાં પણ અમુક ગેમ રમાશે. વિકાસનો પર્યાય બનેલા સાબરમતીના કાંઠે હાઈફાઈ સ્પોર્ટ્સ સ્ટેડિયમ આકાર લઈ રહ્યા છે, ત્યારે રાજ્યનું સૌથી મોટું મલ્ટીપર્પઝ ઇન્ડોર એરેના હોય કે પછી વિશ્વકક્ષાનું એક્વાટિક સેન્ટર હોય, હાઈફાઈ ટેનિસ કોર્ટની સાથે સોકરનો સૂર પણ તમને અહીં સાંભળવા મળશે. સાબરમતીના કિનારે ગરબા, યોગ ઉત્સવને ઓપન બજાર પણ ખેલાડીઓને એક નવી એનર્જી આપશે. કોમનવેલ્થ માટે છ હજારથી દસ હજાર લોકોની કેપેસિટીવાળું મલ્ટીપર્પઝ એરેના તૈયાર કરવામાં આવશે. પાંચ હજાર લોકોની કેપેસિટીવાળું રિંગ ઓફ યુનિટી તૈયાર કરાશે, જ્યાં ગરબા, યોગ ઉત્સવ અને ઓપન બજાર પણ હશે. અઢાર હજાર લોકોની કેપેસિટીવાળું મલ્ટીપર્પઝ ઇન્ડોર એરેના, દસ હજાર પ્રેક્ષકોની કેપેસિટીવાળું ટેનિસ સેન્ટર, સ્વિમિંગ સહિતની ગેમ માટે બાર હજાર લોકોની કેપેસિટીવાળું એક્વાટિક સેન્ટર પણ તૈયાર કરાશે. ત્યારે પચાસ હજાર પ્રેક્ષકોની કેપેસિટીવાળું ફૂટબોલ સ્ટેડિયમ પણ તૈયાર કરાશે. રાજ્ય સરકારે નરેન્દ્ર મોદી સ્ટેડિયમ પાસે ઓલિમ્પિક વિલેજ બનાવવાની તૈયારીના ભાગરૂપે કરાવેલા સર્વેમાં આસારામ આશ્રમ ઉપરાંત ભારતીય સેવા સમાજ અને સદાશિવ આશ્રમે કરોડો રૂપિયાની જમીન કબજે કરી હોવાનું ધ્યાને આવ્યું હતું. સરકારે આ ત્રણ આશ્રમ ઉપરાંત દોઢસો જેટલા રહેણાંક મકાનોને પણ નોટિસ ફટકારી છે. સિટી મામલતદાર દ્વારા ફટકારવામાં આવેલી નોટિસમાં જણાવ્યું છે કે આસારામ આશ્રમે સર્વે નંબર બસો બ્યાસી અ પૈકી છ હજાર ચારસો નેવ્યાસી, ગામતળની ત્રણ હજાર એકસો પંચ્યાસી અને સાબરમતી નદીની છ હજાર એકસો ચાર ચોરસ મીટર મળી કુલ પંદર હજાર સાતસો ઇઠ્યોતેર ચોરસ મીટર જગ્યા પર ગેરકાયદે કબજો કર્યો છે. જાણકારોનું કહેવું છે, ચારેક દાયકા પહેલા સરકારે આસારામ આશ્રમ માટે મોટેરામાં અંદાજે તેત્રીસ હજાર નવસો એંસી ચોરસ મીટર જગ્યા ફાળવી હતી. ત્યારે ગત વર્ષના અંતમાં જ્યારે સરકારે ફરી સર્વે કરાવ્યો ત્યારે આસારામ આશ્રમની કુલ જગ્યા ઓગણપચાસ હજાર સાતસો અઠ્ઠાવન ચોરસ મીટર સામે આવી હતી. જેથી ગેરકાયદે કબજા અંગે જે તે સમયે શરતોને આધીન અપાયેલી જગ્યામાં શરત ભંગની નોટિસ આપી છે. સરકાર કોમનવેલ્થ માટે મોટેરા સ્ટેડિયમ પાસેની જગ્યા ઉપરાંત કોટેશ્વરની જગ્યાનો પણ ઉપયોગ કરશે તેમ સૂત્રોનું કહેવું છે. કોટેશ્વરમાં પણ મોટી સંખ્યામાં પડેલી જગ્યાઓ સરકાર હસ્તગત કરી શકે છે. સર્વે નંબર બસો બ્યાસીનું ક્ષેત્રફળ સાત લાખ ઓગણએંસી હજાર છસો છ્યાસી ચોરસ મીટર જેટલું છે, જે પૈકી ક્રિકેટ સ્ટેડિયમ બે લાખ ચોરસ મીટરમાં બન્યું છે. તેને બાદ કરતાં અંદાજે પાંચ પોઈન્ટ પચાસ લાખ ચોરસ મીટર જગ્યા ખાલી કરાવવામાં આવશે. સ્પોર્ટ્સ એન્કલેવ પાસે સુગડભાટ ખાતે એકસો છત્રીસ એકર જમીનમાં કોમનવેલ્થ વિલેજ બનશે, જેમાં ખેલાડીઓ, કોચ અને રમત અધિકારીઓના રહેણાંક સહિત માળખાગત સુવિધાઓ હશે. અહીંથી એન્કલેવ સુધી પહોંચવા માટે માત્ર થોડી જ મિનિટોનો સમય લાગશે. આ ઓલિમ્પિક વિલેજમાં રમતવીરો અને સહાયક સ્ટાફ માટે આશરે ત્રણ હજાર ઘરો હશે, જે આધુનિક સુવિધાઓથી સજ્જ હશે. ગાંધીનગરના કરાઈમાં ગુજરાત પોલીસ એકેડમી ખાતે એકસો તેતાલીસ એકરમાં એક અત્યાધુનિક સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ આકાર પામશે. રૂપિયા બારસોથી પંદરસો કરોડના પ્રોજેક્ટના મૂળમાં એક અત્યાધુનિક એથ્લેટિક્સ સ્ટેડિયમ છે, જે પચાસ હજારથી પંચાવન હજાર દર્શકોને સમાવી શકશે.